ભાવનગર નાગરિક સહકારી બેંક સ્ટાફ પરિવાર તથા ભાવનગર નાગરિકના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ વતી હાર્દિક સ્વાગત કરું છું.
મને ખૂબ જ આનંદ થાય છે કે સૌપ્રથમ અમારી પેનલ ઉપર વિશ્વાસ મૂકીને અમારી પેનલને વિજય બનાવવા દરેક સભાસદોનો હૃદયપૂર્વક આભાર માનું છું. બેંકના નાણાકીય પત્રકો પર દ્રષ્ટિપાત કરતાં જણાય છે કે બેંકની નફાકારકતા જરાય ઊણી ઉતરી નથી અને ચાલુ વર્ષમાં રૂપિયા ત્રણ કરોડ અને છ લાખનો નફો કરવામાં સફળ રહી છે અને હાલમાં અત્યારે બેંકની ડિપોઝિટ એકસો અઠ્યાસી પોઈન્ટ છન્નું કરોડ છે અને ધિરાણ એકસો પાંચ કરોડનું છે. બેંકની સારી કામગીરી બદલ બેંકને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા financial sound and well manage, એટલે કે આર્થિક રીતે સદ્ધર અને કુશળ વહીવટ કરતી બેંક તરીકે વર્ગીકૃત કરવામાં આવી છે. બેંકનું એનપીએ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ નવ પોઈન્ટ બત્રીસ ટકા હતું, જે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ચાર પોઈન્ટ દસ થયેલ અને એકત્રીસ ત્રણ બે હજાર પચીસના અહેવાલ પ્રમાણે તેમાં ઐતિહાસિક ઘટાડો થયેલ છે અને હાલ એનપીએ માત્ર બે પોઈન્ટ ચોસઠ ટકા રહેલ છે.